હેલો ખેડૂત મિત્રો, આજે તમને સૌને બધાની કેરીનું ઝાડ બતાવવાની છે. નાનું એવું ઝાડ છે. જો આ નાનું એવું કેરીનું ઝાડ છે. કેરી કેટલી આવી છે? એક લુરખાયા છે નકરા કેરીમાં. બહારથી જોઈએ તો કાંઈ નથી કેરી એમ લાગે, અંદર જોઈએ તો અંદર નકરા લુરખા છે. જો આ કેરીનું ઝાડ છે. જો આ કેરીનો બગીચો. કેવો લાગ્યો વીડિયો? લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને જો વાહ મકાઈ ઊભી છે. આમાં જો કેરી બતાવી હતી પહેલાં. જો આ અંદરથી કેટલી કેરી છે અને બહારથી લાગે કાંઈ નથી આવી એમ. એકા ચાર ચાર પાંચ પાંચના લોટ આવ્યા છે. ફરી મળીશું નવા વિડીયોને માં. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.